ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુઃ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ.
આજના દિવ્ય સત્સંગમાં આપણે કુંડલીની શક્તિ કેવી રીતે જાગૃત થાય તેના વિશે અલૌકિક જ્ઞાન ગ્રહણ કરીશું. એક જિજ્ઞાસુ હતો. આ જિજ્ઞાસુ એક સાચા સદગુરુની શોધમાં હતો, કેમ કે તેણે વાંચ્યું હતું કે જો સાચા સદગુરુ મળે તો તમારી કુંડલીની શક્તિ જાગૃત થાય અને જો તમારી કુંડલીની શક્તિ જાગૃત થાય તો આધ્યાત્મિક માર્ગમાં તમે પરાકાષ્ઠાએ પહોંચો. એટલે આ જિજ્ઞાસુ સાધક ઘણા ગુરુઓ પાસે જતો, ઘણા પંડિતો પાસે જતો, ઘણા વિદ્વાનો પાસે જતો, પણ એને ક્યાંય મન ઠર્યું ન હતું. પછી એક દિવસ એ દૂર ક્યાંક જંગલમાં જાય છે. આ દૂર જંગલમાં એક નાની એવી ગુફામાં એક સિદ્ધ બેઠા હતા. તો આ જિજ્ઞાસુ જોવે છે કે અહીંયા ગુફા છે, પછી અંદર જાય છે, જોવે છે તો એક સિદ્ધ મહાપુરુષ પવન પાવડી અને કમંડળ લઈને ધ્યાન સ્થિતિમાં બેઠા છે. આ જિજ્ઞાસુ તેમની પાસે જાય છે, દંડવત પ્રણામ કરે છે, ફૂલ મૂકે છે, ફળ મૂકે છે અને દંડવત પ્રણામ કરીને શાંતિથી બેસી જાય છે. મહાપુરુષને આભાસ થયો કે કોઈ આવ્યું છે. મહાપુરુષે પોતાની આંખ ખોલી, આંખ ખોલીને જોયું કે જિજ્ઞાસુ સાધક બેઠો છે. મહાપુરુષે તેને આશીર્વચન આપ્યા. પછી આ જિજ્ઞાસુએ મહાપુરુષને કીધું કે મેં એવું વાંચ્યું છે કે સદગુરુ વગર કુંડલીની શક્તિ જાગૃત ન થાય. સદગુરુની છત્રછાયામાં જ કુંડલીની શક્તિ મંત્ર દ્વારા, સ્પર્શ દ્વારા કે દ્રષ્ટિ દ્વારા જાગૃત થાય છે. સદગુરુએ કીધું હા, બરાબર છે. તો કે મારે મારી કુંડલીની શક્તિ જાગૃત કરવી છે, તો એના માટે તમે મને કંઈક સાધના બતાવો. સદગુરુએ કીધું કે તું નજીક જ રહે છે? એને કીધું, હા, નજીક ગામમાં જ રહું છું, મારી પત્ની છે, મારી એક દીકરી છે, અમે ત્રણ જણા રહીએ છીએ. સદગુરુએ કીધું ઠીક છે. સદગુરુએ આંખો બંધ કરીને જોયું તો દેખાયું કે આ જિજ્ઞાસુ ખાલી બહારથી ધ્યાન ભક્તિ સાધના તો કરે છે, પણ તેના જીવનમાં કશુંય આચરણમાં છે નહીં. સ્ત્રી શક્તિની ઉપાસના તો કરવી છે, પણ જે સ્ત્રી તેની પાસે છે, નજીક છે, એની તેને કંઈ કિંમત નથી, એના પ્રત્યે કોઈ સન્માનની દ્રષ્ટિ નથી, એના પ્રત્યે કોઈ આદરની દ્રષ્ટિ નથી. સદગુરુએ જોયું. સદગુરુએ આંખો બંધ કરી અને કીધું કે આજો આ પ્રમાણે તું ધ્યાન સાધનામાં બેસજે, જેવી તારી લગ્ની એવું થશે. હવે આ જિજ્ઞાસુ એ સાધના લઈને પોતાના ઘરે ગયો. ઘરે ગયો એટલે એની પત્નીએ પૂછ્યું કે ક્યાં જઈ આવ્યા, તને શું ખબર પડે, હવે ભણી છું ગણી છું, તને કંઈ આવડે નહીં, તું તારું ઘરકામ કર, એમાં ધ્યાન રાખ, મને મારું કાર્ય કરવા દે. એટલે એની પત્ની તો થોડી નિરાશ થઈ ગઈ કે હશે હવે. એની દીકરીએ પૂછ્યું કે પપ્પા ક્યાં ગયા હતા? કે તું તારું ભણવામાં ધ્યાન રાખ ને. દીકરીએ બેસી ગઈ અને એ જતા રહ્યા રૂમમાં જિજ્ઞાસુ, અને આંખો બંધ કરીને બે કલાક સુધી ધ્યાન સાધનામાં બેસી રહ્યા, ધ્યાન સાધના કરી. બીજા દિવસે ધ્યાન સાધના કરી, ત્રીજા દિવસે ધ્યાન સાધના કરી, એમ કરતાં કરતાં એક વર્ષ સુધી ધ્યાન સાધના કરી, પણ કશું એ ફળ એને પ્રાપ્ત થયું નહીં. એટલે મનમાં એને વિચાર આવ્યો કે મહાપુરુષ સિદ્ધ છે, સાધના સિદ્ધ છે, હું પરિપૂર્ણ છું, તો કે આ કુંડલીની શક્તિ જાગૃત કેમ થતી નથી, મને કંઈ અનુભૂતિ કેમ થતી નથી? એટલે એને થયું કે લાવને સદગુરુની પાસે જઉં, સદગુરુને પૂછું તો મને કંઈક ખબરે પડે કે આવું કેમ થાય છે, આનું કારણ શું? સવારમાં વહેલા આ જિજ્ઞાસુ સદગુરુની પાસે ગયા, સદગુરુ સાનિધ્યમાં ગયા અને જઈને દંડવત પ્રણામ કર્યા, ફળ ફૂલ મૂક્યા અને શાંતિથી આ જિજ્ઞાસુ સાધક ત્યાં બેસી ગયો. પછી સદગુરુને પૂછ્યું કે તમે બતાવ્યા પ્રમાણે હું સાધના કરું છું, ધ્યાનમાં બેસું છું, પણ મારી કુંડલીની શક્તિ, આદ્ય શક્તિ જાગૃત થતી નથી, એનું કારણ શું? મારામાં કઈ ખામી છે?
સદગુરુએ આંખો બંધ કરી અને પછી સાધકને કીધું, જો આ જે કુંડલીની શક્તિ છે એ પોતે સ્ત્રી શક્તિ છે, એ આદ્ય શક્તિ છે, એ જ તારી ભીતર છે. હવે તારે સ્ત્રી શક્તિને જાગૃત કરવાની છે, એ આદ્ય શક્તિને જાગૃત કરવાની છે. તો બાહ્ય જગતમાં જો તું સ્ત્રીઓ પ્રત્યે ઉચ્ચ દ્રષ્ટિ નહીં રાખે, શુદ્ધ દ્રષ્ટિ નહીં રાખે, પવિત્ર દ્રષ્ટિ નહીં રાખે, સન્માનની ભાવનાથી નહીં જોવે, તો તારી કુંડલીની શક્તિ એ પણ સ્ત્રી શક્તિ છે, એ જાગૃત થશે નહીં. પછી તું ગમે તેટલી પૂજા કરે, ગમે તેટલા પાઠ કરે, ગમે તેટલી આરતી કરે, પણ જો તારી દ્રષ્ટિ સર્વ નારી પ્રત્યે એક સમાન શુદ્ધ પવિત્ર નહીં હોય તો આ શક્તિ જાગૃત થશે નહીં. તારી પત્નીએ તને પૂછ્યું તો તે કેવો જવાબ આપ્યો? શું એ રાજી થઈ? મેં કીધું ના, એ તો દુઃખી થઈ. તો તારી શક્તિ જાગૃત કેવી રીતે થશે? તારી દીકરી કુંવારિકા છે, કેટલી શક્તિ છે એમાં, તેને કેવો જવાબ આપ્યો? તો શું તારી કુંડલીની શક્તિ જાગૃત થશે? નહીં થાય. મહાપુરુષે કીધું, પહેલા દ્રષ્ટિ બદલ, દ્રષ્ટિ બદલીશ, જ્ઞાન આચરણમાં લઈશ, પછી સાધના કરીશ, તો તારી કુંડલીની શક્તિ અવશ્ય જાગૃત થશે. જો તારા ઘરમાં તારી દીકરીની અંદર કેટલા રૂપ બદલાય છે તું જો. સવારે અન્નપૂર્ણા, તારી પત્નીમાં જો સવારે અન્નપૂર્ણા, કંઈક ખબર નહીં પડે તો તને જ્ઞાન આપશે સરસ્વતી. કંઈક પૈસાની જરૂર પડી તું માગીશ, તરત પૈસા આપશે લક્ષ્મીજી. તારું કોઈ કંઈ બોલશે તો એ સામે ઊભી રહેશે બોલવા માટે મહાકાળી. તું જો તારી પત્નીમાં બધા સ્વરૂપો છે, તારી દીકરીમાં બધા સ્વરૂપો છે, અને બીજે બાહ્ય જગતમાં પણ જો દરેક સ્ત્રીઓમાં એ સ્વરૂપો છુપાયેલા છે. તું એના દર્શન કર, તું એને જો, તો તારી અંદર રહેલી કુંડલીની શક્તિ જાગૃત થશે. ઉચ્ચ દ્રષ્ટિથી જો. એ સમજી ગયો કે વાત તો સાચી છે મહાપુરુષની.
જુઓ, જ્ઞાન સાંભળવું બહુ સહેલું છે, પણ એને જીવનમાં લેવું, એને આચરણમાં લેવું, એને અમલમાં મૂકવું અને એ જ્ઞાનના આધારે એ જ્ઞાન પર ઊભા રહીને જીવન જીવવું ને એ બહુ અઘરું છે. બાકી સાંભળી દેવું બહુ સહેલું છે. તમે સહેલું સહેલું જ પકડો છો. દીવો કરવો સહેલો છે, અગરબત્તી સહેલી છે, પૂજા સહેલી છે, આરતી સહેલી છે, પણ એ દ્રષ્ટિ કેળવવી, એ દ્રષ્ટિ ભીતર લાવવી, એ જ્ઞાન ભીતર ઉતારવું, પછી એને જીવનમાં લાવવું, સંયમથી જીવવું, શુદ્ધ દ્રષ્ટિથી જોવું, શુદ્ધ સાંભળવું, શુદ્ધ ખાવું, શુદ્ધ બોલવું, શુદ્ધ સૂંઘવું, શુદ્ધ જોવું, એમાં અઘરું છે. ને મનુષ્ય સહેલું પકડશે, અઘરું પકડશે નહીં. સત્સંગમાં આવવું, સત્સંગ સાંભળવો બરાબર છે, અદ્ભુત છે, પણ એને જીવનમાં ઉતારવો અઘરો છે. તો એને જો તમે જીવનમાં થોડું જ્ઞાને જો જીવનમાં ઉતારો ને તો તમારું અવશ્ય કલ્યાણ થાય. આ જિજ્ઞાસુ સાધકને મનમાં થયું કે સદગુરુની વાત સાચી છે, જ્યાં સુધી મને બાહ્ય જગતમાં સ્ત્રીઓમાં આ બધા સ્વરૂપ નહીં દેખાય ત્યાં સુધી મારી કુંડલીની શક્તિ, જે સ્ત્રી શક્તિ છે, એ પ્રસન્ન થશે નહીં, એ રાજી થશે નહીં. એ ઘરે ગયો, એની પત્ની, એની દીકરી પ્રત્યે એનો વ્યવહાર બદલાયો, શુદ્ધ વ્યવહાર થયો, પવિત્ર વ્યવહાર થયો, ઉચ્ચ દ્રષ્ટિ થઈ. ને પત્ની કંઈક કહેતો શાંતિથી જવાબ આપ્યો કે હા બરાબર છે, તું કહે છે બરાબર છે, આમ બરાબર છે. ને દીકરી હા બરાબર છે. બીજી સ્ત્રીઓ બાહ્ય જગતમાં જેની સાથે તે બોલતો ચાલતો હતો એ સર્વ પ્રત્યે પણ તેની દ્રષ્ટિ ચોખ્ખી થઈ, શુદ્ધ થઈ. એટલે ધીરે ધીરે એની કુંડલીની શક્તિ રાજી થઈ, જે પોતે સ્ત્રી શક્તિ છે એ રાજી થઈ અને પછી એ ધ્યાન સાધના કરવા લાગ્યો. ધ્યાન સાધના કરતાં કરતાં કુંડલીની શક્તિ પૂર્ણ જાગૃત થઈ અને ઉપર ચડી અને એના સાતે ચક્રોનું શુદ્ધિકરણ થવા લાગ્યું. એને એની પત્નીને વાત કરી કે મને આવા આવા અનુભવ થયા, આવા આવા અનુભવ થયા. એની પત્નીએ કીધું કે ખૂબ સરસ, તમે હજુ ખૂબ આગળ જશો, પરાકાષ્ઠાએ પહોંચશો, મહાપુરુષ થશો, સર્વને જ્ઞાન આપશો. એની આંખમાં આંસુ આવી ગયા કે જે પત્નીને હું ધિક્કારતો હતો, બોલતો હતો, એમ કહેતો હતો કે તને કંઈ ખબર ના પડે, એ આજે મને કેટલો સહકાર આપે છે, કેટલો સમજે છે. એને પશ્ચાતાપ થયો, એ ખૂબ રડ્યો, ખૂબ રડ્યો અને એની સામે માફી પણ માગી કે હવે આવી ભૂલ મારાથી નહીં થાય, મેં તને ખૂબ દુભવી, તને કટુ વચન કીધા, પણ હવે આવું નહીં થાય. એટલે એની પત્ની પણ ખૂબ એનું હૃદય પણ પીગળી ગયું, એ પણ ખૂબ રાજી થઈ અને બંને આધ્યાત્મિક માર્ગમાં વળ્યા. ની પત્નીના સહકારથી એ પણ ખૂબ આગળ પહોંચ્યો અને આગળ જતા છેક શૂન્ય શિખરમાં પહોંચી ગયો, ઉચ્ચ કક્ષાએ પહોંચી ગયો. ની પત્ની પણ ધ્યાન સાધનામાં બેસે, સમાધિમાં બેસે, એ પણ ઉચ્ચ કક્ષાએ પહોંચી ગઈ. બંને મહાપુરુષના સાનિધ્યમાં ગયા, મહાપુરુષના ચરણમાં ગયા અને કીધું કે આ આ રીતે તમારા કહેવા પ્રમાણે અમે આ રીતે જીવન જીવવાનું શરૂઆત કર્યું તો અમારી કુંડલીની શક્તિ જાગૃત થઈ અને અમને દિવ્ય સુગંધની, દિવ્ય રસની, દિવ્ય નાદની અદ્ભુત અને દિવ્ય અનુભૂતિઓ થવા લાગી અને હવે તો અંતરમાંથી બ્રહ્મજ્ઞાન, તત્વજ્ઞાન, આત્મજ્ઞાન પણ પ્રગટ થાય છે અને સર્વ ગ્રંથો હવે ભીતરમાંથી જ સમજાવા લાગ્યા છે. સર્વે ગ્રંથો ભીતર જ દેખાય છે, સર્વ ગ્રંથોનો સાર હવે સમજાય છે જ્યારે આ કુંડલીની શક્તિ, આ સ્ત્રી શક્તિ જાગૃત થઈ. સદગુરુએ કીધું અદ્ભુત અને દિવ્ય. સદગુરુએ કીધું એ જ તો છે કે તમે જ્યાં સુધી તમારી દ્રષ્ટિ શુદ્ધ ન કરો, ચોખ્ખી ન કરો, ત્યાં સુધી આ કુંડલીની શક્તિ જાગૃત થતી નથી. એ પોતે સ્ત્રી શક્તિ છે. અને તમે જુઓ કે સ્ત્રીઓમાં, નારીઓમાં કેટલા ગુણ પડેલા છે, કેટલા ગુણ ભરેલા છે. નિર્મળતા, પ્રેમ, સહનશીલતા, એ કેટલા બધા કાર્યો એક સાથે કરી લે છે. તમે જોયું છે, એ ગેસ પર દાળ થતી હોય, શાક થતું હોય, ભાત થતું હોય અને રોટલી થતી હોય તો બધાનું એ ધ્યાન રાખી શકે છે. એટલી એનામાં દિવ્ય શક્તિ છે, ઋતંભરા બુદ્ધિ છે. પણ એ ઉર્જાને, એ શક્તિને કોઈ ઓળખવાવાળું નથી. જો કોઈ એ શક્તિને ઓળખી જાય અને એ શક્તિ તરફ ધ્યાન દે તો હકીકતમાં નારી નારાયણી બને છે. પણ ક્યારે? જ્યારે એને યાદ આવે કે મારામાં આ શક્તિ છે, આ શક્તિ છે, આ શક્તિ છે. પછી એ બંને ખૂબ પરાકાષ્ઠાએ પહોંચ્યા એટલે મહાપુરુષે બંનેને અધિકાર આપ્યો કે તમે જાઓ જગતમાં, સર્વનું કલ્યાણ કરો, સર્વનું સારું કરો, સર્વને સાચો માર્ગ અને સાચી દિશા બતાવો. હવે બંને જાય છે સત્સંગમાં, એટલે આ તો સ્વામીજી થયા અને એમના ધર્મપત્ની એ ગુરુમાં થયા.
બરાબર? એટલે બંને જાય સત્સંગમાં. હવે સત્સંગ કરે, બધા સત્સંગ સાંભળે, એટલે સ્વાભાવિક છે કે શિષ્યો પ્રશ્ન તો પૂછે જ. એટલે એક શિષ્યએ પ્રશ્ન પૂછ્યો કે સદગુરુ, તમારી પત્ની તમને આટલી અદ્ભુત અને દિવ્ય મળી, જેના લીધે તમે પરાકાષ્ઠાએ પહોંચ્યા, પણ અમને તો આ પત્ની મળી છે, તો હવે અમે કેવી રીતે પરાકાષ્ઠાએ પહોંચીશું? એમાં તો આટલી બધી શક્તિ છે નહીં. સદગુરુએ કીધું કે એમાં જે આમાં છે એ એમાં છે જ, આનામાં જે શક્તિ હતી એ તારી પત્નીમાં પણ શક્તિ છે, તો કે એ જાગૃત કેમ નથી થતી? તો સદગુરુએ કીધું કે આજથી તું એને દેવી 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 કહેવાનું ચાલુ કરી દે. શક્તિ સ્વરૂપા કે, આદ્ય શક્તિ કે, હે દેવીજી કહેવાનું ચાલુ કરી દે. ગુરુમાં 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 કહેવાનું ચાલુ કરી દે. કંઈક કહે લે, હા દેવી હા દેવી એવું કહેવાનું ચાલુ કરી દે, એટલે એની અંદર જે દેવીય શક્તિ હશે ને એ જાગૃત થઈ જશે. પહેલાં કેમ હોય, મારી પત્નીને એમ જ કહેતો હતો કે તને કંઈ ખબર ન પડે, તને આમ ન આવડે, તને શું ખબર પડે? તો એનામાં જે શક્તિ હતી એ જાગૃત થતી ન હતી. પણ જ્યારથી મેં એને કહેવાનું ચાલુ કરી દીધું છે કે દેવી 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 દેવી, તો હકીકતમાં એ દેવી થઈ ગઈ અને હકીકતમાં એની દેવીય શક્તિઓ જાગૃત થઈ ગઈ. આ સરળ માર્ગ છે. તો તું પણ કહેવાનું ચાલુ કરી દે, દેવી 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 ચાલુ કરી દે, તો એનામાં જે સ્ત્રી શક્તિ હશે એ જાગૃત થઈ જશે, એ જાગૃત થઈ જશે, એ રાજી થઈ જશે, એ પ્રસન્ન થશે, તારી એ કુંડલીની શક્તિ જાગૃત થઈ જશે. બંને આનંદ કરો, ભજન કરો. એટલે એ શિષ્યએ કીધું કે હા સદગુરુ, એ વાત તો સાચી છે કે તમે જેને જેવું કહો એનામાં એ શક્તિ જાગૃત થઈ જાય. તમે કોઈ સ્ત્રીને નકારો કે નથી આવડતું, નથી આવડતું, તને શું ખબર પડે, ના આવડે ના આવડે, એટલે એનામાં જે શક્તિ પડી હોય એ જાગૃત ન થાય. પણ એમ કહો, બધું આવડે તને, તું બધું કરી શકે, તારામાં બધી શક્તિ છે, તારામાં આમ છે, તારામાં તેમ છે, તું દેવી છું. એ દેવીઓમાં જે શક્તિ હતી, એ નારીઓમાં જે શક્તિ હતી, જે મહાન થઈ, એ બધી શક્તિ તારામાં છે. તું ધ્યાન કર, સાધના કર, ભજન કર, સદગુરુના સાનિધ્યમાં જા, સત્સંગમાં જા, તો તારામાં એ શક્તિઓ જાગૃત થશે. એવું કહો તો એનામાં સૂતી પડેલી જે શક્તિઓ છે એ જાગૃત થશે અને એ ખૂબ પરાકાષ્ઠાએ, ખૂબ ઉપર પહોંચશે. બંનેમાં એવું છે. કોઈનો પતિ કંઈ આવડતું ન હોય તો પત્ની કહેતી હોય એમને કંઈ ખબર ન પડે, એમને કંઈ ખબર ન પડે, એમને કંઈ ખબર ન પડે, એટલે ન જ પડે. પણ ઉચ્ચ ભાવ રાખે તો કે મારા સ્વામી છે, મહાપુરુષ છે, અદ્ભુત છે, દિવ્ય છે, એમને બધી ખબર પડે, બધું આવડે અને આગળ જતાં એ આધ્યાત્મિક માર્ગમાં આવે, ખૂબ પરાકાષ્ઠાએ પહોંચે, એવો ભાવ રાખે. અથવા તો જીવનમાં દરેક ક્ષેત્રમાં તેમની પ્રગતિ થાય, ઉન્નતિ થાય, તેમને બધું આવડે, બધે આગળ જાય, ખૂબ ધન કમાય, ખૂબ સેવા કાર્યમાં વાપરે, ખૂબ ગુરુ કાર્યમાં વાપરે, એવો ભાવ રાખો તો એવું થશે. તમે જેવો ભાવ રાખો ને એવું જ થાય. તમે તમારો ભાવ બદલો, તમે તમારી દ્રષ્ટિ બદલો, તમે જોવો તમારું જીવન બદલાઈ જશે. ફક્ત બાહ્ય દેખાડો કરવાથી કંઈ ન મળે, આંતરિક પરિવર્તન થશે તો જ જીવનમાં પરિવર્તન આવશે. શરૂ કરી દો આજથી. ના તો જીવનમાં લાવવાની જ નહીં. બધું આવડે, બધું થાય, બધું મળે, બધે પહોંચાય, પરાકાષ્ઠાએ પહોંચાય, મહાપુરુષો પહોંચ્યા એ કક્ષાએ આપણે પહોંચી શકીએ. ન પહોંચીએ એવું નહીં બોલવાનું. દરેક પ્રત્યે સદગુરુ શું કરે છે? શિષ્ય જ્યારે સદગુરુ ચરણમાં જાય ત્યારે શિષ્યના મનમાં એમ હોય કે મને શું આવડે, મને કશું નથી આવડતું, જ્ઞાન નથી, ધ્યાન નથી, ભજન નથી, કશું નથી. સદગુરુ તું અદ્ભુત છું, તું દિવ્ય છું, તું આમ છું, તું દેવી છું, તું શક્તિ છું, એમ કઈ કઈ કહીને તમારી અંદર જે દિવ્ય શક્તિ છે એ જાગૃત કરી દેશે. તમને ખબર પડશે કે ઓહ, મારામાં આ શક્તિ છે. એમ કરતાં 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 તમારી કુંડલીની શક્તિ જાગૃત થઈ જશે અને તમે પણ પરાકાષ્ઠાએ પહોંચી જાઓ છો. સદગુરુ હંમેશા શિષ્યોને આગળ લઈ જાય, આગળ જ રાખે કે બધું આવડે, બધું થાય, બધું લખાય, ભજન બોલાય, સત્સંગ બોલાય, બધું લખાય. તો એના લીધે તમે પરાકાષ્ઠાએ પહોંચો છો એમના શબ્દથી, એમના જ્ઞાનથી. પહેલા મને પણ ધ્યાન કોને કહેવાય, સાધના કોને કહેવાય, જ્ઞાન કોને કહેવાય, સત્સંગ કોને કહેવાય, ભજન કોને કહેવાય, અનુભૂતિ કોને કહેવાય, કંઈ જ ખબર ન હતી, કશું જ નહીં, કંઈ જ ના આવડે. પણ સદગુરુ હંમેશા કહેતા હતા, તું ભજન લખીશ, તું સત્સંગ બોલીશ, તારો પ્રકાશ થશે, તું સામાન્ય નથી, તારામાં બધી શક્તિ છે, તું દેવીય શક્તિ છું, તું ચિત્તી શક્તિ છું, તું અદ્ભુત મૂર્તિ છું, તું અલૌકિક શક્તિ છું. બસ સદગુરુ આજ કે આજ કે આજ કે, અને એ શબ્દોમાં એટલી તાકાત છે. સદગુરુ જે વચન કહે, જે શબ્દ કહે એ કદી મિથ્યા જતા નથી. એટલી તાકાત છે કે એમના શબ્દોના પ્રભાવથી, ઉર્જાથી, ચેતનાથી આજે આ અંદર રહેલી જે કુંડલીની શક્તિ હતી એ જાગૃત થઈ ગઈ અને હકીકતમાં જેવું સદગુરુએ કીધું હતું એવું જ થયું. જ્યારે મને ભજનની કંઈ ખબર ન હતી ત્યારે સદગુરુએ કીધું હતું કે તું ભજન લખીશ, ત્યારે હું વિચારતી હતી કે હું ભજન કેવી રીતે લખીશ, મને કંઈ આવડતું નથી, ભજનમાં ખબર પડતી નથી. અને સદગુરુએ કીધું એના ચાર વર્ષ પછી ભજનનું પ્રાગટ્ય કર્યું અને એક હજારથી વધારે ભજન લખ્યા. આ સદગુરુની કૃપા, આપણાથી કંઈ થાય નહીં. સદગુરુના વચન કદી મિથ્યા જતા નથી. સદગુરુ કહે એ થાય, થાય અને થાય.
તો એના ચાર વર્ષ પછી જ્યારે ભજન લખ્યા ત્યારે હકીકતમાં હૃદયમાં એમ થયું કે સદગુરુ જે કહે એ થાય જ. અને સદગુરુના શબ્દોમાં એટલી શક્તિ છે, એટલો પાવર છે, એટલી ઉર્જા છે કે સદગુરુની ઈચ્છા શક્તિ દ્વારા, શુદ્ધ ઈચ્છા દ્વારા શિષ્યોનું કલ્યાણ થાય જ છે. સદગુરુએ કીધું હતું ચાર વર્ષ પહેલાં કે તું ઉલટી વાણી લખીશ, ઉલટી વાણી લખીશ. મને ખબર ન હતી કે ઉલટી વાણી એટલે શું, એ કેવી રીતે લખાય, એના વિવેચન કેવી રીતે થાય, કંઈ ખબર ન હતી. અને હકીકતમાં એના પાંચ વર્ષ પછી ઉલટી વાણીનું પણ પ્રાગટ્ય કર્યું અને બસોથી વધારે ઉલટી વાણી અને વિવેચન પણ લખ્યા. કેવી રીતે લખાયા એ પણ ખબર નથી. અત્યારે હું વાંચું તો મને એમ થાય છે કે આ ભજન મેં કેવી રીતે લખ્યા છે, કેમ કે એ લખવા માટે હું તો નિમિત્ત માત્ર હતી. આ તો ગુરુ પ્રસાદ છે, આ sadguruchaitany છે, આ ઉર્જા છે, આ મહાપુરુષોની ઉર્જા છે, આ મહાપુરુષોનું ચેતના છે, આ મહાપુરુષોનો ખજાનો છે. હું તો નિમિત્ત માત્ર બની, કેમ કે જ્યારે અસ્તિત્વ શૂન્ય થઈ ગયું, અહંકાર શૂન્ય થઈ ગયું, ત્યારે ગુરુ શક્તિએ આ નિમિત્ત ને રાખ્યું, નિમિત્ત રાખી. બાકી આ ઉર્જા, આ જ્ઞાન, આ ખજાનો, આ ચેતના, આ બધુંય મહાપુરુષોનું છે, આ ગુરુ પ્રસાદ છે. બસ હું તો નિમિત્ત બનીને ખાલી વહેંચું છું કે સર્વનું કલ્યાણ થાય, સર્વનું સારું થાય, સર્વની ઉદરગતિ થાય, સર્વની પ્રગતિ થાય, એ જ શુદ્ધ ઈચ્છા છે. તો નવરાત્રિનો પાવન પર્વ આવી રહ્યો છે. તમે માં આદ્યશક્તિની, માં અંબાની પૂજા કરો છો, આરતી કરો છો, ગરબા ગાઓ છો, અદ્ભુત અને દિવ્ય છે. પણ સાથે સાથે એ શુદ્ધ દ્રષ્ટિ પણ કેળવો કે આ વિશ્વ બ્રહ્માંડની દરેક સ્ત્રી પ્રત્યે ઉચ્ચ દ્રષ્ટિ રાખો, શુદ્ધ દ્રષ્ટિ રાખો, સન્માનની ભાવના રાખો, તો હકીકતમાં તમારી જે કુંડલીની શક્તિ છે ને એ જાગૃત થશે. કુંડલીની શક્તિ એ પોતે સ્ત્રી શક્તિ છે અને નવરાત્રિનો પાવન પર્વ એ સ્ત્રી શક્તિની આરાધનાનો પાવન પર્વ છે. આ નવ દિવસે ધ્યાનમાં બેસવાથી, સાધનામાં બેસવાથી ખૂબ લાભ થાય છે. અને જો શુદ્ધ ભાવ હોય, જીવનમાં સંયમ હોય, શુદ્ધ દ્રષ્ટિ હોય, તો તમારી કુંડલીની શક્તિ પણ જાગૃત થઈ શકે છે, જો તમારી પર મહાપુરુષોની, સિદ્ધ પુરુષોની કૃપા હોય તો. તો આ નવ દિવસ ખૂબ સંયમથી રહો, ધ્યાન, સાધના, આરાધના કરો. સ્ત્રી શક્તિના જે નવે સ્વરૂપ છે તેનું દિવ્ય જ્ઞાન પ્રાપ્ત કરો.
અને સાત્વિક જીવન જીવો, શાંતિથી ઘરમાં રહો, બહાર જાઓ તો પણ સાત્વિક જીવન, સાત્વિક ભોજન લો, ઘરનું ભોજન લો, જેના લીધે ધ્યાન સાધનામાં તમે જલ્દીથી આગળ વધી શકશો. નવરાત્રિના પાવન પર્વ પર પણ ઉપવાસ વ્રતનું મહત્ત્વ છે, કેમ કે એનાથી તમારા શરીરમાં જે કચરો હોય એ દૂર થાય છે, તમારા વિચારો ઓછા થાય છે અને તમે ધ્યાન સાધનામાં આગળ વધી શકો છો. તો આ નવરાત્રિના પાવન પર્વ પર સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠો, પરમાત્માનું સ્મરણ કરો, મા આદ્યશક્તિ મા અંબાનું સ્મરણ કરો અને પછી ઓમ પરમાત્મા મંત્રનું સ્મરણ કરીને ધ્યાનમાં બેસો. ધ્યાનમાં બેસો ત્યારે તમારા શ્વાસા પર ધ્યાન આપો. શ્વાસા આવે છે, શ્વાસા જાય છે, શ્વાસા આવે છે, શ્વાસા જાય છે, શ્વાસા આવે છે, શ્વાસા જાય છે. ધ્યાન આપો અને પછી થોડીવાર ધ્યાનમાં બેસો, જેથી આપ સર્વનું કલ્યાણ થાય. તમારી અંદર જે અસીમ શક્તિ, કુંડલીની શક્તિ, મહાશક્તિ, પરાશક્તિ, આદ્ય શક્તિ, સ્ત્રી શક્તિ રહેલી છે, ચિતિ શક્તિ રહેલી છે, એ જાગૃત થાય તો તમારું જીવન અદ્ભુત દિવ્ય પ્રકાશિત થશે. તમે આજે મહાપુરુષોના જીવનમાં થયેલા ચમત્કાર જુઓ છો, એ કુંડલીની શક્તિ જ છે, એના લીધે જ થાય ચમત્કાર. તો આ સત્સંગ ખૂબ ધ્યાનથી, પ્રેમથી, આનંદથી સાંભળો, હૃદયમાં ઉતારો અને દરેક મનુષ્ય સુધી આ સત્સંગ પહોંચાડીને ગુરુ કાર્ય અવશ્ય કરો. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.
ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા. ગુરુઃ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ.